મકર સંક્રાંતિ આવે કે પછી ઠંડીની સિઝનમાં આપણા દરેકના ઘરે મમરા અને ગોળના લાડુ બનાવવામાં આવતા હોય છે. તો જો તમારું મિક્સચર છે તે કડક થઈ જતું હોય, મમરાના લાડુ બન્યા પછી ચવડ થઈ જતા હોય અથવા તો ક્રિસ્પી ન બનતા હોય, તો આ રીતે તમે મમરાના લાડુ ટ્રાય કરજો. એકદમ સરસ સોફ્ટ અને ખાવામાં ક્રિસ્પી એવા મમરાના લાડુ બનીને તૈયાર થશે. તો હું છું Nirali, welcome to my channel Nirali's Food World. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો સૌથી પહેલાં માપ જોઈ લઈએ. તો અહીંયા મેં ત્રણ કપ મમરા લીધા છે અને એક કપ ગોળ લીધો છે. ગોળને આ રીતે એકદમ પતલો કટ કરી લેવાનો, જેથી તે ઝડપથી પીગળી જાય. અને અહીંયા મેં ચીકીનો સ્પેશિયલ જે ગોળ આવે છે એ લીધો છે. હવે મમરાના લાડુ એકદમ સરસ ખાવામાં ક્રિસ્પી થાય એ માટે આપણે મમરાને પહેલાં રોસ્ટ કરી લેવાના છે. તો ગેસને મીડિયમ રાખી અને એક મિનિટ માટે મમરાને શેકી લેવાના છે. આ રીતે મમરા શેકી લેવાથી તેમાં જે થોડું ઘણું મોઇશ્ચર હશે એ નીકળી જશે અને મમરાના લાડુ એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો એક મિનિટ થઈ ગઈ છે, મમરાને હવે કાઢી લેવાના છે. હવે કડાઈમાં એક ચમચી ઘી લેવાનું છે. ઘી ઉમેરવાથી મમરાના લાડુમાં એકદમ સરસ શાઇન આવશે અને ખાવામાં પણ સોફ્ટ લાગશે. ઘી હલકું ગરમ થાય એટલે તેમાં ગોળ જે આપણે લીધો હતો તે ગોળ ઉમેરી દેવાનો છે. હવે ગેસને ધીમો રાખી અને ગોળને સતત હલાવતા રહેવાનો છે. ગોળને આપણે ઝીણો કટ કરીને લીધો હતો એટલે તે એકદમ આસાનીથી પીગળી જશે. તો તમે પણ જ્યારે મમરાના લાડુ બનાવો ત્યારે ગોળને ઝીણો કટ કરીને લેવો એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો બે મિનિટ જેવું મેં ગોળને હલાવી લીધો છે અને હવે આ ગોળનો આપણે પાયો લેવાનો છે. તો ગોળનો પાયો બરાબર આવ્યો છે કે નહીં એ ચેક કરવા માટે આ રીતે પાણીમાં થોડો ગોળ લેવાનો છે. પાંચ સેકન્ડ માટે તેને રહેવા દેવાનો છે અને નીચે જે ગોળ છે કડાઈમાં એને સતત હલાવતા રહેવાનો છે. તો પાંચથી દસ સેકન્ડ પછી આ રીતે ગોળને ચેક કરવાનો, તો તમે જોઈ શકો છો તે બરાબર તૂટી નથી રહ્યો, મતલબ હજી પાયો આવવામાં વાર છે. હજી આપણે ગોળનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ગોળનો કલર ચેન્જ થઈ ગયો છે અને થોડા ગોળને મેં વાટકી ભરેલી પાણીમાં મૂકી દીધો છે અને હવે તેને ચેક કરી લઈએ. તો આ રીતે આસાનીથી ગોળ છે તે તૂટવો જોઈએ. તો તમે ડિફરન્સ જોઈ શકો છો, ગોળમાં પહેલાં એકદમ તે ખેંચાઈને તૂટતો હતો અને હવે એકદમ આસાનીથી તૂટી જાય છે. તો ગેસ હવે બંધ કરી દેવાનો છે અને મમરા જે આપણે શેકીને રાખ્યા હતા તે બધા મમરા લઈ લેવાના છે. ગેસને બંધ રાખી અને મમરા અને ગોળને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ગોળનો પાયો આવી ગયા પછી ગેસ બંધ હોય તેનું ખાસ ધ્યાન રાખવું, નહીં તો એકદમ કડક થઈ જશે ગોળ. તો ગોળ અને મમરા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાંથી લાડુ બનાવી લઈએ. તો લાડુ આપણે ગરમ ગરમ હોય ત્યાં જ વાળવાના છે, તો હાથમાં ગરમ ન લાગે એના માટે આ રીતે થોડું પાણી લેવાનું છે વાટકીમાં અને હાથને પાણીવાળો કરતા જઈ મમરાનું થોડું થોડું મિક્સચર લેતા જઈ અને લાડુ બનાવતા જવાના છે. આ રીતે હળવા હાથે ગોળ ફેરવતું જવાનું એટલે એકદમ આસાનીથી ગોળ લાડુ બનીને તૈયાર થશે.
તો આવી જ રીતે ફટાફટ હાથને પાણીવાળો કરતા જઈ, થોડું થોડું મિક્સચર લેતા જઈ અને લાડુ બનાવી લેવાના છે. મમરાનું મિક્સચર છે તે ઠંડુ ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવું, નહીં તો તેમાંથી લાડુ નહીં બને. તો ફટાફટ મેં બધા લાડુ બનાવી લીધા છે. હવે આ છેલ્લો લાડુ બચ્યો છે. તો મેં એકદમ ફટાફટ લાડુ બનાવ્યા છે. હજી પણ જે છેલ્લું મિક્સચર છે તે ગરમ જ છે, તો એનો લાડુ પણ એકદમ સરસ આસાનીથી બની જાય છે. તો આ રીતે તમારે પણ એકદમ ફટાફટ ગરમ મિક્સચરમાંથી લડ્ડુ બનાવી લેવાના છે. તો ખાતી વખતે બિલકુલ પણ મોઢામાં વાગે નહીં અને ક્રિસ્પી પણ લાગે એવા મમરાના લાડુ બનીને બિલકુલ તૈયાર છે. તો આ રીતે અહીં બતાવેલી ટિપ્સ ધ્યાનમાં રાખી અને મમરાના લાડુ બનાવશો તો તમારા લાડુ પણ એકદમ સરસ પરફેક્ટ બનશે. વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને આવી જ નવી રેસીપીના અપડેટ માટે નિરાલીસ ફૂડ વર્લ્ડને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેવું. તો ચાલો ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.